ચાલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય બજરંગબલી, જય બજરંગબલી. મિત્રો, આપણને આજે હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલાં ભગવાનને એક જ પ્રાર્થના કરીશું અને આપણને હનુમાન ચાલીસાનો પાઠ સંપૂર્ણ સાંભળી અને તે જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી જોજો અને બીજા લોકોને પણ શેર કરજો. અને ચાલો તો આપણને સૌપ્રથમ આપણને હનુમાન દાદાને પ્રાર્થના કરીએ. પ્રાર્થનામાં હે શ્રી રામ ભગત હનુમાનજી, આપ અમને ભક્તિપૂર્વક તમારા સમસ્ત આવી રહ્યા છે તો પ્રાર્થના કરીએ છીએ કે સર્વ જીવો માત્રના કલ્યાણ માટે, વિશ્વમાં શાંતિ માટે અને સુખ અને સદભાવના શીત રહે અને માટે ભક્તિ અને ધર્મના પ્રકાશ દરેકના હૃદયમાં ઝરણું માટે પડે, તે દુઃખ રોગ દૂર થાય અને ના દુઃખનો નાશ થાય માટે આપણને પ્રાર્થના કરીએ છીએ કે હે પવનપુત્ર હનુમાનજી, અમારા મનમાં ભક્તિ, હિંમત અને સેવાભાવ પ્રગટાવો અને પ્રત્યેક જીવોને સુખ અને નિરોગી રાખજો. વિશ્વમાં ભાઈઓ બહેનો શાંતિનો સંદેશ ફેલાવવાનો, કોઈ જીવ દુઃખી ન રહે, તેને વિશ્વનું કલ્યાણ થાય એ માટે હું તમારા ભક્તિપૂર્વક આરાધના કરું છું. તો દાદા, મારી આરાધનાને સ્વીકારજો. મિત્રો, દરરોજ આજ પાઠ કરવાથી શ્રી રામ અને હનુમાનજી પ્રત્યેની ભક્તિની મજબૂતી થાય છે અને ભક્તિથી જીવનમાં શાંતિ અને સંતોષ અને સાચી સફળતા મળે છે. તો શ્રી હનુમાનજી ચાલીસામાં કહેવામાં આવ્યું છે કે સંકટથી હનુમાન છૂટાવે, મન કર્મ વસન ધ્યાન જો લાવે. અર્થ એનો એ થાય છે કે એમ કરવાથી આપણે વાણીથી હનુમાનજીની સ્મરણ કરીશું તો તેનો કાર્યોમાં અવસ્થા વિરોધ દૂર થશે અને સફળતા મળશે. અને બુદ્ધિથી પણ તનુ જાનકી સુમિરો પવન કુમાર, તો બુદ્ધિ વિદ્યા પણ હરવું કલેશ વિકાર. તો મતલબ એવો થાય છે કે હે હનુમાન દાદા પાસેથી આપણને બુદ્ધિ અને જ્ઞાન માગીએ છીએ. તો બાળકો માટે ચાલીસાનો પાઠ અત્યંત લાભદાયક છે. ઘરમાં ચાલીસાનો પાઠ કરવાથી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને સ્થાપના પવિત્ર અને ઘરમાં શાંતિનું વાતાવરણ છવાઈ જાય છે. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી દેવતાઓ પણ આશીર્વાદ મળે છે અને જીવનમાં શુભ કાર્યોમાં સફળતા મળે છે. તો પ્રત્યેક દિવસે 10-15 મિનિટ ચાલીસા પાઠ કરવો. તમારા ધ્યાનમાં હોય તો ધ્યાનમાં રાખજો કે માર્ગમાં ખુશ જ મદદ બની જાય છે. અને જો મિત્રો, આપણને સંપૂર્ણ હનુમાન ચાલીસાના નો પાઠ કરીશું તો બોલશું તો સિયા વર રામચંદ્ર ભગવાન જી કી, પવનપુત્ર હનુમાન કી જય. તો હનુમાન ચાલીસા નો દોહા. શ્રી ગુરુ શરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારન, બરન રઘુવીર બિમલ જસુ જો દાયક ફલસાર. બુદ્ધિહીન તનુ જાનકી સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દે હરે કલેશ વિકાર વિકાર. ચોપાઈ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિ બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારે સુમતિ કે સંગી. કંચન બરન બિરાજે સુબેરા, કાન મેં કુંડળ કુશિત કેસા. હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મૂંજ જનને સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપે મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ આતુરા, રામ કાજ કબીર કો આતુરા. પ્રભુ ચરિત્રે સુબીર કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંકા જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સંજીવન લખન જિયાએ, શ્રી રઘુપતિ હરખ ઉર લાયે. રઘુપતિ કહી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સબ ભાઈ. સહસ્ત બદન તુમારો જહ ગાવે, સહસ્ત બદન તુમારો જહ ગાવે, અસि પઠી કંઠ લગાવે. સનકાદિક બ્રહ્મા મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જેમ કુબેર દિગપાલ જહાતે, કબીર કો ભી કહી સકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવર કીધા, રામ મિલા રાજપદ દિયા. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર ઓજસ પર ભાનુ, લિયો તાપર મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ ગય સરનાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હારે તેતે. રામ દુલારે તુમ રખવાલે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લયે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના.
આપનો તેજ સહારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપતિ નિરત હનુમન વીરા. સંકટ સે હનુમાન સુડાવે, મન વસન કર્મ ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોય અમિત જીવન ફલ પાવે. સારો ગુજે પરતાપ તુમારા, હે પરસિદ્ધિ જગત ઉજિયાલા. સાધુ સંતો કે તુમ રખવાળે, અસુરો નીલકટ રામ દુલારા. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. રામ રસાયા તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલે રઘુપુર જાવે, જહાં જન્મ હરિભક્ત કિલાએ. ઓર દેવતા ચિંતન ધરીએ, હનુમન સય સર્વ સુખ કરીએ. સંકટ કટે મીટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાહી. જો શત બાર પાઠ કરે કોઈ, છૂટે બિંદગી મહાસુખ હોઈ. જો અહ પડે હનુમાન સાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ શેરા, કીજે નાથ હૃદય મહે ડેરા. પવન નયન સંકટ હર મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત હૃદય બરસુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય.
સિયાવર રામચંદ્ર કી જય, રામાપતિ રામજી કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન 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 કી જય. બોલો ભાઈ સર્વન સંતન કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નોટિફિકેશન તમને તરત મળે. રાધે રાધે.